અત્યારના છોકરાઓ તો બેન કેવા જીદ્દી થઈ ગયા છે, આખો દી ફોન ફોન ફોન, અને ફોન નો આપો ને તો આખું ઘર માથે લે છે. હું તો કંટાળી ગઈ છું. બસ આટલી જ વાત. આના માટેનું મારી પાસે બેસ્ટ સોલ્યુશન છે. જે હું તને TRICKS આપું છું ને એ ફોલો કરજે, તારો પ્રોબ્લેમ જલ્દી સોલ્વ થઈ જશે. અને હા, આ TRICKS તમને પણ યુઝફુલ થઈ શકે છે. બાળકો માટે પોતાના માતા પિતા રોલ મોડેલ હોય છે, એટલે કે તમે જેવું કરશો ને એવું જ તમારા બાળકો શીખશે. તો સૌથી પહેલા તમારે તમારી જ આદતમાં ફેરફાર લાવવાની જરૂર પડશે. તમે તમારા બાળકો માટે એવી ગેમ્સ કે એક્ટિવિટીઝ તૈયાર કરી શકો જેમાં તમારા બાળકને ફોનની જરૂર ના પડે, જેમ કે પઝલ છે, ડ્રોઈંગ છે, મ્યુઝિક છે, આઉટડોર એક્ટિવિટીઝ છે, એક્સેટ્રા. ઘરમાં એક ફોન ફ્રી ઝોન બનાવી શકાય, જ્યાં બધા મળીને ફોન નહીં વાપરે પણ કોઈ એક નવા ટોપિક વિશે ચર્ચા કરશે. બાળક માટે અમુક ટાસ્ક ક્રિએટ કરી શકાય, જેમ કે તે આખો દિવસ ફોન યુઝ નહીં કરે તો તેને કંઈક રિવોર્ડ મળશે. બાળક જે કંઈ પણ કહે છે તેને શાંતિથી સાંભળવું, જેથી બાળકનો આત્મવિશ્વાસ વધશે. ઘરના નાના નાના કામમાં બાળક તમને હેલ્પ કરે તેના માટે તેને પ્રેરિત કરવું, જેનાથી તેનું ઓવરઓલ ડેવલપમેન્ટ થઈ શકે. તો આ હતી અમુક એવી TRICKS જેમાં તમે તમારી પેરેન્ટિંગની સ્ટાઇલમાં થોડો ઘણો ફેરફાર કરીને તમારા બાળકની ફોનની આદત છોડાવી શકો છો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય.